હા તો તું હાથ સત્તર વખત નાલાયક છે.
વેલજીબા, આ મારા વેલજીબા ચે બાજુ નીકળ્યા?
હા દીપા બોલ. અલ્યા ગમે તે જતા તારું શું કરવું છે?
કોઈ નહીં, મારા આબુ યાર લેતા જો ને.
હા તો બેસી જાય.
અરે વાહ, મારા વેલજીબા, તમારા જોડે ફરવાની મજા આવે હો ડોહા.
એવું એમ?
ઓ ના, આટલી ઉંમરે આ સ્પોર્ટ બાઈક લઈને ફરવા ચમ વળી?
અલ્યા છોકરાનું બાઈક ઘેર પડી રહ્યા ને છોકરાનો ફોન આવ્યો હતો કે બાપા દોડું બાઈક ફેવરતા રહેજો.
હા હા, વાત સાચી હે, નકર કાટ વાળો.
હમ
તો ડોહા, તમારે ઉંમર તો ખાસી થઈ અને તમે આવા વાર પડી રહ્યા, તમને ચમ કાટ નહીં વળતો?
અલ્યા અસલ ઘરની ભેંસોના ઘી ખાધ્યા છે.
એવું હોય એમ?
વાહ.
હમ હમ ના બરોબર. હા ડોહા, હું કહું, હું આમ છોકરો છે એવો.
હા બોલ, હું કોઈ? અલ્યા ગોડા, તું છોકરો તો એક નંબરનો કોઈનું રીરાજો ટીપ ટોપ.
એવું હે?
હા.
કોઈ બી છોડી હારે લગ્ન કરું તો આમ એને ખુશ રાખી શકું?
અલ્યા ગોડા, હાથની હથેળીમાં અને હોનાના હિંડોળે હિંચોળી એવો.
પણ હોનાનો ઈંડો ને હાલ તો લાકડાનો. હા હા, તો હોનાનો ઈંડો એ હિંકાઈ જ નાખું, એમ તો વાંધો નહીં પસાય.
પણ તું છોકરો એક નંબર.
હા,
હા, તું છોકરો ગોડા ગોલ્ડન હીરો કહેવાય.
ઓહો, આમ ગમે તે છોડી આમ મજા મજા કરે ખરા ને મારા ઘેર?
અરે ગોડા, તારા ત્યાં જે સોળી આવે ને એને તો કમમાં મજા ને આનંદે આનંદ.
હા, વાહ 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 વાહ,
ખાવા પીવામાં પહેરવા મોઢવામાં કોઈ જ મગજમારી નહીં. ગોડા, તારા ત્યાં મગજમારી હોતી છે?
બધી રીતે વેલસેટ નહીં યાર.
હા, અને પાછો તું કોમ ધંધે વેલશે ટોપ છોકરો હો ભાઈ.
હા, તો યાર ચમ તને કોઈ છોડી અત્યાર સુધી લગ્ન નહીં કર્યો?
સારું, એ ખબર તો મને એ દીપા નહીં પડતી.
તમે યાર ડોહા જોતા નહીં ચોય યાર, જોવું પડે તમારે ચોય.
અલ્યા મેં યાર ઘણી તારા માટે કોશિશ તો કરું, પણ તારા લાયક એકદમ આવી આમ ગુણવાન છોકરીએ મળવી તો જોવો ને.
હા,
એમની ચાલુ ચિલ્લર થોડી રવાય.
ગુણવાન છોકરી તો એક છે યાર, બગલમાં છોડીને તમે ગોમમાં ઢંઢેરી પીટો હોય યાર.
અલ્યા એ ચી?
તમારી યાર મોટા ભાઈ રમેશભાઈ છોડી
અલ્યા યાર એ તારા લાયક નહીં દીપા.
ચમ આઉટલાઈન નહીં હો?
આઉટલાઈનની નથી લ્યા, પણ તારા લાયક નથી.
તમારા ભાઈ પીઢલી હશી
અલ્યા એ મારો ભાઈ ભગત છે.
તો તમારા ભાભી કજિયારી હશે.
અલ્યા મારો ભાભી ટોપ છે, આખું ઘર સંસ્કારિક છે.
એવું હોય એમ? તો તમે હાલ કહો ને યાર, ગમે તેની છોડી મજા મજા કરે તો યાર કરાવી દેવાનું હોય.
ઓવ.
તમારા ભાઈની છોડી યાર કરાવી દો કે.
અલ્યા કોમ કર તું લ્યા, તું ભાઈ ઉતર, તું સોય લંગા, તું રવા દે ભાઈ, તારા લાયક નથી.
ચમ યાર, તમે તો હાલ કહેતા હતા ગમે તે છોડી તારા હારે લગ્ન કરો, મજા મજા કરો ને હોનાના હિંચકે ઝૂલન આવું બધું કહો, તો તમારા છોડીને હું મસ્ત ઝુલાવો યાર, કરાવી દો કે યાર.
અલ્યા દીપલા, એ તારા લાયક નથી, તું સમજતો તમ નહીં.
તો પણ મારા લાયક તમ ના હોય યાર, અસલ છોડીએ મને ખબર હે યાર, કરાવી દો. તમે તો હાલ બોલતા હતા, બધા વખાણો કરતા હતા ને યાર.
અલે દીપલા, હું તને સાચું હું કહું?
શું કહો? હાચું હાચું કહી દેવાનું હોય, એમાં હું હોય? તમારે અસલ દીપલો મસ્ત છોકરો અને ટકાટક છે, તમારા ભાઈ તૈયાર થઈ જાય, એ તો તમારા હાથમાં જ છે કે યાર.
અલ્યા તું કોઈના લાયક નહીં.
હું કોઈના લાયક નહીં?
ઉવ્વ, તું કોઈના લાયક નહીં.
તો તમે તો હમણાં તો કહેતા હતા કે ગમે તે છોડી મજા કરે એટલે કોકની છોડીને પરણાવવાનું કયો હન તાન તમે.
અલ્યા આ કોઈ પણની સોળી તારા હાથું કહું ને તો કોઈ પણની સોળી તારા અંગાત પરણાઈએ ને તો એ કુવામ નક્કી બરાબર કહેવાય. તું સમજતો તમ નહીં.
મતલબમાં કોકની છોડી પરણાવો મારા અંગત તો કુવામ નખોય ચાલે, પણ તમારી છોડી કુવામ નખોય ના ચાલે એવું?
અલ્યા તું, અરે દીપા યાર તું સમજ.
એટલે ડોહા મતલબમાં એમ કહી દો કે તાર હું હારો છોકરો નહીં, રખડેલ છું, ખરાબ છું, એવું કહી દો કે તાર.
હા તો તું હાથ સત્તર વખત નાલાયક છે, તું ડફોળ છે, રખડેલ છે, તારા કોઈ ઠેકાણો નહીં, તને કોણ છોડી આલે?
તો આવું વહેલા બોલો ને યાર, હું તને પહેલા કહી દીધું, વખોણો કરી દીધો ને આવો છું ને તેવો છું ને મારા અંદર ખોટી આશા જગાડી કે વાહ હું આટલો સરસ છું તો હું તો વળી પૈણવા તૈયાર થઈ ગયો યાર, ગમે તે છોડી મને એમ કહી દો કે હું આવો છું તાણે. વાત કરો ડોહા ખોટું એમને આશા જગાડી દીધી ને અમને તેમને પોતાની છોડી આલવી હોય એટલે કેવું ચૂંક ઉપડે હ તમને.
અલ્યા તને ખબર કેમ નહીં પડતી? તારામાં એ ટાઈપનું એક સંસ્કાર નામનું ટેપલું એ નહીં. અને આ દુનિયા કોઈ દાડો મોઢા ઉપર કોઈને સાચું ના કે. મારા નતું કેવું પણ તને કહેવું પડ્યું. વાત કરું.
તો હું કરવા તાણ એમને ચડાવો મને ઓબાના ઝાડ ઉપર ડોહા ના કરાવે તો નેકળા ના કામના રોડ ઉલે ભોડા મેલો ભોડું ફોડી નાખો.
અલ્યા તું નાલાયક છે, આ તને સાચું કીધું કોઈ નહીં. આ ભમય તને ભાવ નહીં મળે, તું હતો મને.
ડોહો મારો હારો કે ઓટો મારે એની છોડી પૈણાને કીધું એટલે શું ઉપડી અને લોકોની છોડીઓ પૈણાવી છે. ખોટી ખોટી આશાઓ જગાડે. હા.